Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ઘરફોડ ચોરી કરતી આંતરજિલ્લા ટોળકીના બે સાગરીતોની થયેલી ધરપકડ. વાવાઝોડા અસરગ્રસ્તો દ્વારા નુકસાનીતા વળતર હેતુ ધરણા પ્રદર્શન. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી મહોત્સવ મનાવાયો. સ્વયંસેવકોનું શિસ્તબદ્ધ પથ સંચાલન. સ્નેહ સેતુ દ્વારા શેરી ગરબાને જીવંત બનાવવાના અથાગ પ્રયત્નો. વિજેતા ગરબા મંડળોને ઇનામો આપી કરાયેલા પ્રોત્સાહિત. જલાલપોર પોલીસે ઘરફોડ ચોરી કરતી આંતરજિલ્લા ટોળકીના બે મુખ્ય સૂત્રધારોને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી આશરે એકસો ચોરાણું ગ્રામ સોનાના દાગીના અને રૂપિયા તેર હજાર પાંચસો રોકડા કબજે કરવામાં આવ્યા છે. ગત તારીખ બાર નવ બે હજાર પચીસના રોજ જલાલપોરના આઠ ગામના પારસ ફળિયામાં રહેતા બિપિનભાઈ ભાણાભાઈ પટેલના બંધ મકાનમાં રાત્રિના સમયે ચોરીનો બનાવ બન્યો હતો. આ અંગે જલાલપોર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાના કલમ ત્રણસો પાંચ અને ત્રણસો એકત્રીસ મુજબ ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ શરૂ કરી હતી. સઘન તપાસના અંતે બે આરોપીની ઓળખ થતાં તેમને ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે ઝડપી લેવામાં આવ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં અમથુ ઉર્ફે અમથુ મકવાણા, ઉંમર પંચાવન વર્ષ, રહે પાલીતાણા, જિલ્લો ભાવનગર અને ભાવુ ઉર્ફે ભાવુડો છનાભાઈ ચુડાસમા, રહે કુકડ, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગરનો સમાવેશ થાય છે. પોલીસે તેમની પાસેથી કુલ મુદ્દામાલ કબજે કર્યો છે.
તારીખ બાર નવ બે હજાર પચીસના રોજ મોજે આઠ ગામ પારસ ફળિયા ખાતે ફરિયાદી શ્રી બિપિનભાઈ ભાણાભાઈ પટેલ ધંધો ખેતી નાઓના ઘરમાંથી એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલ હતો. જે બાબતે જલાલપોર પોલીસ સ્ટેશનમાં બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો પાંચ એ, ત્રણસો એકત્રીસ ચાર મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો, જેમાં આરોપી કોઈ ઓળખાયેલ ન હતી. તો આ એલસીબીની ટીમ અને જલાલપુરની પોલીસ ટીમ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને ટેકનિકલ સર્વેલન્સથી ગોઠવીને આરોપીઓની ઓળખ કરવામાં આવેલ હતી. જે બાબતે બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. એક અમૃતભાઈ ઉર્ફે અમથુભાઈ ટપુભાઈ મકવાણા, રહે પાલીતાણા ભીલવાસ, ગરજિયા રોડ, ભાવ ભાવનગર જિલ્લો, અને બીજા એક આરોપી છે ભાઉભાઈ ઉર્ફે ભાવડુ છનાભાઈ ચુડાસમા, રહે કુકડ ગામ, જિલ્લો ભાવનગર નાઓની ધરપકડ કરવામાં આવેલ છે. અને આ આરોપીઓ પાસેથી જે ઘરફોડ ચોરીના ગુનામાં ગયેલ ટોટલ એકસો ચોરાણું ગ્રામ એટલે કે વીસ તોલા જેટલું સોનાની કંઠી, દસ તોલાની સોનાનું મંગળસૂત્ર, બે નંગ સોનાની બંગડી, સોનાનું પેન્ડલ, સોનાની બે વીંટી અને સોનાનો એક સેટ, એમ કુલ વીસ તોલા જેટલું સોનું અને કિંમત રૂપિયા આશરે વીસ લાખ જેટલી નું સોનું કબજે કરવામાં આવે છે. અને આ ગુનાની તપાસ હાલ police inspector Shri D D Larumor, Jalalpur police સ્ટેશનના કરી રહેલ છે. આ ગુનામાં હજુ બે આરોપીની ધરપકડ કરવાની બાકી છે, જેમાં રમેશભાઈ રાયાભાઈ ચુડાસમા અને સંજય ઉર્ફે ટુકી મોઈ દિલુભાઈ વાઘેલા એ બંને રહે તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગરનાઓ છે. આ જે આરોપી અમૃતભાઈ છે એના વિરુદ્ધમાં ચારથી પાંચ ગુનાઓ ઘરફોડ ચોરીના દાખલ થયા છે અને અગાઉ પણ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા છે. આ આરોપીઓ છે એમની એમો એવી છે કે એ લોકો જે મેન આપણો ટાપરો હોય છે કે જે નકુચો હોય છે એની જગ્યાએ કાણું પાડીને એમાંથી કોઈ સાધન વડે અંદરનો દરવાજો ખોલીને ઘરમાં પ્રવેશ કરીને કબાટમાં મૂકેલા સોનાના સોના ચાંદીના ઘરેણાની ચોરી કરવાની આમની એમો છે.
વાંસદામાં વાવાઝોડાથી એકસો સિત્તેરથી વધુ ઘરોને નુકસાન થતાં ઘર દીઠ રૂપિયા પાંચ લાખનું તાત્કાલિક વળતર આપવાની માંગ સાથે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ આંદોલન પર ઉતર્યા છે. નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં તાજેતરમાં આવેલા વાવાઝોડાથી ભારે નુકસાન થયું છે. એકસો સિત્તેરથી વધુ ઘરના પતરા ઉડી ગયા છે, જ્યારે ત્રીસથી વધુ પરિવારો ઘર વિહોણા બન્યા છે. લાખો રૂપિયાના નુકસાનના દસ દિવસ વીતી ગયા હોવા છતાં હજુ સુધી કોઈ સરકારી સહાય મળી ન હોવાનો વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે આક્ષેપ કર્યો છે. આ મુદ્દે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને સિણગઈ ગામના આગેવાનો તાલુકા પંચાયત કચેરીના પટાંગણમાં આંદોલન પર બેઠા છે. તેઓ ઘર દીઠ રૂપિયા પાંચ લાખનું તાત્કાલિક વળતર આપવાની સરકાર પાસે માંગણી કરી રહ્યા છે.
અમારે ઘર કે દિવાલ કે બધું તૂટીને એકદમ દબાઈ ગયું છે. બધી એટલી બધી નુકસાની છે કે અમે કામે જઈને ખાઈએ તો અમારી નુકસાની કેમ નહીં આપવામાં આવે? કોઈ દિવસ કોઈ પૂછવા નહીં આવ્યું. આ બધા ગામ લોકોને ઉનાઈવાળા કે બધા અમને સહાય સહકારો કરવા આવ્યા, પણ કોઈ બીજું નહીં પૂછવા આવે કે આ અમે એ આટલા દિવસમાં ઘર બેન બની જશે, બેન બની જશે, પણ કોઈ આવતું નથી કોઈ ત્યાં બનાવવા સારું.
ઘર બનાવવા માટે કોણ વાયદો કરી ગયું હતું?
આ ધવલ પટેલ કે આ હું એવું કંઈ નામ છે, એ લોકોએ પેકેટ અપાવ્યા, એમાં કાંદા ને બટાકા નીકળ્યા, બીજું કંઈ નથી નીકળ્યું. કાંદા બટાકામાં હું અમારા ઘેર આખું ઘર ચાલે. મેં તો એકલી જ, મારા ઘરવાળો તો કંઈ કામ કરાય નહીં એને. મારું પોયરું આટલું છે, પાંચ પાંચમામાં ભણે નાનલું. મારે તો મેં જાતે એકલી જામ ને એકલી જઈને કામેથી લાવીને ખવડાવું. એક દિવસ કામે નહીં જામ તો અમારો ચૂલો ઓલવાઈ જાય. હવે ઘરમાં આટલું નુકસાન છે કે મારે દિવાલ હેથી લઈને પતરા હેથી લઈને બધું દબી જ ગયું છે. કંઈ વાહણ કુહાણ મેં આપદા કરીને વહાવેલું તે બી બધું દબાઈ જ ગયેલું છે. કંઈ મળે નહીં અમારે ખાવા પીવા હેથી લઈને રહેવાનું કે કંઈ નહીં મળે.
હવે સરકાર પાસે શું માંગણી છે તમારી?
સરકાર અમને આ રહેવાનું કંઈ બનાવી આપે તો સારું એમ. અમે કાં રહે, કેવી રીતે? મેં એક ખીલી લેવાની અમારે હેસિયત નહીં મળે અત્યારે, કે અમારા પાસે એક રૂપિયા નથી અમારા પર. તો અમે ખાવાનું પાણીની બી એટલી તકલીફ કરી કે આ ગામ લોકોએ બધા સેવા કરી, અમારે રાત દિવસ સેવા કરી. બધા ઉનાઈવાળા છે, આપણે મોટા ફળિયા છે, બધા ગામ લોકોને જેમ ખબર પડી એમ બધા અમારી સેવા માટે હાજર રહ્યા આજ સુધી.
આનંદભાઈ તરફથી કેવી સહાય કરવામાં આવી?
આનંદભાઈ તરફથી આનંદભાઈએ છે ને મને એંગલ લાખી આપી, પતરા આપ્યા, થાંભલા લાખી આપ્યા ને આ પેલા સરવણીવાળા આવેલા એ લોકોએ આઠ પતરા મને ઉપર ચડાવી બી આપ્યા.
નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના સિણધઈ ગામે ચક્રવાત વાવાઝોડું આવતા અઠવાડિયા પહેલા ખૂબ ઘરોને નુકસાન થયું હતું અને તાલુકા પંચાયત તેમજ સરકાર દ્વારા કોઈપણ જાતની સહાય ચૂકવવામાં ન આવી હતી. એના માટે અમે બે દિવસ પહેલા સિણધઈ ગામે એક મિટિંગ કરી હતી અને સહાય મેળવવા માટે આજે અમે તાલુકા પંચાયતની કચેરી આવ્યા. અમે આવ્યા ત્યારે અહીં કોઈ હતું નહીં, પરંતુ અમારા આંદોલનના અવાજ સાંભળીને રાહત પેકેજની વાત કરવામાં આવી હતી અને આજે અમે જ્યારે રાહત પેકેજ વિશે ટીડીઓને વાત કરી ત્યારે એમણે એમ કીધું કે અમે જે ઇન્દિરા આવાસ, પ્રધાનમંત્રી આવાસના પંદર વર્ષમાં ઘરો બન્યા છે એના છાપરા તૂટ્યા, એનું ઘર તૂટ્યું, એને સહાય આપવાના નથી. પંદર ટકા કરતાં ઓછું જેને નુકસાન થયું એને સહાય આપવાની નથી, એટલે કે નવ કરતાં ઓછા પતરા જેના ઉડી ગયા હોય અથવા નુકસાન થયું હોય એને સહાય આપવાની નથી. પરંતુ અમે આઠ પતરાવાળા ઘરને પણ ઘર કહીએ છીએ, એંસી પતરાવાળા ઘરને પણ ઘર કહીએ છીએ. અમને જે ત્રીસ લાખનું પેકેજ સત્તાણું ઘરોને આપ્યું છે, અમારા સર્વે પ્રમાણે એકસો સિત્તેર બોતેર ઘરોને નુકસાન થયું છે. અમે દરેક ઘરો માટે નુકસાની માંગીએ છીએ. અને અમે જ્યારે એમને પૂછ્યું કે આમાં કોઈ સહાય પેકેજ સરકાર તરફથી છે, આમાં કોઈ સહાય પેકેજ નથી. અમે સરકારશ્રી પાસે ગુજરાતમાં વાવાઝોડાના લીધે જેટલા ઘરોનું નુકસાન થયું છે એની સહાય પેકેજની પણ માંગણી કરીએ છીએ. આવનારા દિવસમાં ફરી પાછા જે મકાનોની સહાય નહીં મળી હશે એમના આગેવાનો સાથે એમની પાસે જવાબ માંગવા આવીશું.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ નવસારી જિલ્લા દ્વારા વિજયાદશમી ઉત્સવ મનાવાયો હતો. પથ સંચલન, શસ્ત્ર પૂજન સહિતના કાર્યક્રમો સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શતાબ્દી વર્ષની ઉજવણી થઈ હતી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સમસ્ત હિન્દુ સમાજનું સંગઠન કરી ભારત રાષ્ટ્રની સર્વાંગી ઉન્નતિ કરે છે. વિજયાદશમી એટલે અધર્મ ઉપર ધર્મનો વિજય, સત્ય, ન્યાય અને નૈતિકતાનું પર્વ. આ પર્વ સત્યની આરાધનાનું પાવન પર્વ છે. વિજયાદશમીના પાવન અવસરે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપના થઈ હતી. સંઘની સ્થાપનાના સો વર્ષ પૂર્ણ થતાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શતાબ્દી મહોત્સવ પ્રસંગે નવસારી જિલ્લાના ત્રણ વિભાગો દ્વારા વિજયાદશમી મહોત્સવ ઉજવાયો હતો. સ્વામી વિવેકાનંદ નગર, આશાપુરી નગર, કેશવનગર સહિતના નગરોમાં વિજયાદશમી ઉત્સવનું આયોજન થયું હતું. નવસારીની ભક્તાશ્રમ શાળામાં આશાપુરી નગરનું પથસંચાલન કરવામાં આવ્યું હતું. માણેકલાલ રોડથી વિજલપોરના સરદાર ચોક થઈ શિવાજી ચોક સુધી સંઘના સ્વયંસેવકોએ પથસંચાલન કર્યું હતું. આ પથસંચાલનમાં નવસારીના સંઘ કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. સાથે સાથે નવસારીના ધારાસભ્ય પણ આ પથસંચાલનમાં હાજર રહી સંઘના નિયમો સાથે પથસંચાલન કર્યું હતું. વિજયાદશમી મહોત્સવ પ્રસંગે શસ્ત્રપૂજન થયું હતું. અસત્ય ઉપર વિજય મેળવવા માટે શસ્ત્ર પૂજા થઈ હતી.
આજ રોજ આશાપુરી નગર, જે એક નગર છે નવસારીમાં, ત્યાં દશેરા નિમિત્તે સંચલન આયોજિત કરવામાં આવ્યું હતું રાષ્ટ્ર સેવક સંઘનું. અહીંયાથી સંચલન ભક્તાશ્રમ સ્કૂલથી નીકળી અને શિવાજી ચોક સુધી થઈ અને પાછું પરત્યું છે. આજે અહીંયા પ્રાત્યક્ષિક થવાનું છે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું શતાબ્દી નિમિત્તે. એમાં ઘણી સારી સંખ્યામાં પ્રબુદ્ધ નાગરિકો ભેગા થયા છે અને ઉદ્બોધન પણ અહીંયા થશે. શતાબ્દી વર્ષ નિમિત્તે સંઘ એ માને છે કે સમાજમાં પંચ પરિવર્તન આવવું જોઈએ અને એ પંચ પરિવર્તન છે એક સામાજિક સમરસતા, કુટુંબ પ્રબોધન, પર્યાવરણ, નાગરિક શિષ્ટાચાર અને આપણે આ બધા પરિવર્તન જ્યારે સમાજમાં લઈ આવશું તો સમાજ, એક હિન્દુ સમાજ ઉત્કર્ષ રીતે આગળ વધી શકશે. આ રીતે જો હિન્દુ સમાજ આગળ વધે તો જે આપણે સ્વર્ણિમ ભારત જોવા માંગીએ છીએ તે જોવા મળશે.
સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શેરી ગરબા સ્પર્ધા યોજાઈ હતી. નવસારી અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી સત્યાવીસ જેટલી ગરબા મંડળીએ ભાગ લીધો હતો. શેરી ગરબાને જીવંત રાખવાના પ્રયાસોના ભાગરૂપે સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે નવસારીના બીઆર ફાર્મમાં શેરી ગરબા સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં નવસારી અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી સત્યાવીસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. મહિલા મંડળની બહેનોએ પરંપરાગત શેરી ગરબામાં ભાગ લીધો હતો. શેરી ગરબામાં ભાગ લેનાર મહિલા ગરબા મંડળને પ્રોત્સાહિત ઇનામો આપવામાં આવ્યા હતા. પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે વિજેતા ગરબા મંડળીને નવાજવામાં આવ્યા હતા. નવસારીના અગ્રણીઓ Harish Manglani, D Y S P S K Rai, doctor Dinesh જોશીના હસ્તે વિજેતા ટીમોને ઇનામો આપવામાં આવ્યા હતા.
સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવરાત્રિ પર્વ નિમિત્તે આજરોજ બીઆર ફાર્મ ખાતે શેરી ગરબા કોમ્પિટિશન, જે એક જ સ્ટેજ પર બધા બહેનોને ગાવાનો એક મોકો આપ્યો અને આ કાર્યક્રમમાં કુલ સત્તાવીસ મંડળોએ ભાગ લીધો અને નવસારીના મહાનુભાવોના હસ્તે એમને બિરદાવવામાં આવ્યા. સત્તાવીસ મંડળોમાંથી કુલ દસ ઇનામ આપવામાં આવ્યા અને બાકીના દરેકને પ્રોત્સાહન રૂપે કંઈક ને કંઈક આપવામાં આવ્યું. આ કાર્યક્રમ એક માતાજીની આરાધના રૂપે આ સંસ્થા દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી કરવામાં આવે છે અને આ વર્ષે પણ બહેનોના, ગ્રામ્ય વિસ્તારના બહેનોનો પણ ખૂબ સારો સાથ સહયોગ રહ્યો.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ઘરફોડ ચોરી કરતી આંતર જિલ્લા ટોળકીના બે સાગરીતોની થયેલી ધરપકડ. વાવાઝોડા અસરગ્રસ્તો દ્વારા નુકસાનીતા વળતર હેતુ ધરણા પ્રદર્શન. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી મહોત્સવ મનાવાયો. સ્વયંસેવકોનું શિસ્તબદ્ધ પથ સંચાલન. સ્નેહ સેતુ દ્વારા શેરી ગરબાને જીવંત બનાવવાના અથાગ પ્રયત્નો. વિજેતા ગરબા મંડળોને ઇનામો આપી કરાયેલા પ્રોત્સાહિત. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.